સાબરકાંઠાના હિંમતનગરના ફૌજીવાડા ખાતે આજે બટાકાની ખેતી કરનાર ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી, જેમાં ખાનગી કંપનીઓ દ્વારા બટાકાના બિયારણમાં થતી છેતરપિંડી સામે ખેડૂતોએ ગુસ્સો વ્યક્ત કર્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી રોકડિયા પાક તરીકે ગુજરાતમાં બટાકાના વાવેતરનો વિસ્તાર થયો છે, પરંતુ નફાકારક પાક હોવા છતાં બિયારણની ગુણવત્તા બાબતે ખેડૂતો નુકસાની ભોગવી રહ્યા છે. કંપનીઓ પર ખોટી ફરિયાદો કરીને ખેડૂતોને બ્લેકલિસ્ટ કરવાના આરોપો પણ લગાવવામાં આવ્યા છે. મહાપંચાયતમાં ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી કે કૃષિ મંત્રાલય અને સરકાર ચોક્કસ અને કડક પગલાં ભરે, નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે.
જેથી એમને ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. એટલે અમારી કંપની જોડે એક માગણી છે કે બિયારણ સારું અને સર્ટિફાઈડ ઊંચી ગુણવત્તાવાળું જોઈએ.
કઈ કઈ કંપનીના બિયારણ આવે છે?
બધી જ કંપનીના બિયારણ તો આવતા છે. ઇસ્કોન બાલાજી છે, સિમ્પ્લોટ છે, મેકન છે, હાઇફન છે, ફાલ્કન છે, મેકફિન છે, બધી જ કંપનીના બિયારણ આવે છે.
ક્વોલિટીવાળું શું ક્વોલિટીવાળું બિયારણ ના આવતા શું સમસ્યા થાય?
ક્વોલિટીવાળું બિયારણ ના આવતા અમારા પ્રોડક્શનમાં ઘણો ઘટાડો જોવા મળે છે અને પંદર દિવસ પછી રોટેટ થતું હોય છે બિયારણ ને જર્મી.
બિયારણના પ્રશ્નો, એના પછીના કપાતના પ્રશ્નો, એના પછીના બિયારણના પ્રશ્નોના લીધે કંપનીઓ અમારું જે પેમેન્ટ આપવામાં જે ડિલે થાય છે, એના લીધે ખેડૂતોને સમયસર પૈસા ખાતામાં પડતા ન હોવાથી જે સોસાયટીઓ ભરવાની હોય છે, બેન્કો ભરવાની હોય છે, એ ડિલે થાય છે. એના લીધે ખેડૂતોને માર્કેટમાંથી ઊંચા વ્યાજે પૈસા લેવા પડતા હોય છે અને એ એના લીધે ખેડૂત માનસિક રીતે પીડાય છે, કારણ કે વ્યાજ વ્યાજનું જે વ્યાજ થાય એ કોણ ભોગવે? પોતાના પૈસા હોવા છતાં.
અરુણભાઈ પટેલ નવા, હું પોતે ખેડૂત છું. જો કોઈ કંપની જોડે રજૂઆત કરીએ કે ભાઈ બિયારણ ખરાબ આવ્યું છે અને જો વધારે પડતો અવાજ કરવામાં આવે તો કંપનીઓ જે તે ટાર્ગેટ કરીને ખેડૂતને બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, એને બિયારણ આપવામાં આવતું નથી. અને અમારા ખર્ચો છે ને એક એક કરે પચાસ હજાર રૂપિયા ખર્ચો ચાલે છે અને કંપની રિબેટમાં કશું આપતી નથી, થોડું ઘણું આપે બે પાંચ હજાર રૂપિયા, એમાં શું થાય? કિલો એ કંપની કંપની જે બી.
આજની આ મહાપંચાયત ખેડૂતોના થતા પ્રશ્નો અને ખેડૂતોના પ્રશ્નો અમારા સુધી પહોંચે એના માટેની અમે આ મહાપંચાયત બોલાવેલી હતી. પહેલાં જ્યારે કંપની જોડે અમે ચર્ચા કરતા હતા તો કંપનીની વાત એક જ ચાલતી હતી કે ભાવ, બસ ભાવની જ વાત ચાલતી હતી. પણ ભાવ એક મુદ્દો હતો, પણ એ સિવાય ઘણા બધા મુદ્દા હતા કે ભાઈ બિયારણના મુદ્દા હતા, એનાથી ક્વોલિટીના મુદ્દા હતા અને અમે જે માલ પકવીએ છીએ એ માલ જ્યાં પછી એનું પેમેન્ટ.
ન્યાય સંગઠનની મોટી સંખ્યાની અંદર મિટિંગ યોજાઈ હતી, જેની અંદર અઢારસોથી ઉપર ખેડૂતો જોડાયા હતા. જેની અંદર બટાકાની અંદર કંપનીઓ તરફથી જે અન્યાય થતા હોય એ બાબત ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને આ બાબતે આપણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ રજૂઆત કરી હતી, કૃષિ મંત્રી સાહેબને પણ, રાઘવજીભાઈ પટેલને પણ રજૂઆત કરી હતી. એ બાબતે કૃષિ મંત્રી સાહેબની અધ્યક્ષતામાં બે મિટિંગો યોજાઈ હતી, પણ હજુ સુધી એનું પરિણામ.
બનાસકાંઠાના જૂના ડીસા વિસ્તારના વાસના રોડ પર રેતીથી ભરેલ ટ્રક અને ડમ્પરોના બેફામ દોડથી ત્રાહિમામ સ્થિતિ સર્જાઈ છે. થોડા દિવસ પહેલા ટ્રેલર તળે કે એક યુવાનના મોત બાદ હવે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. આઠ ગામના લોકો એકત્રિત થઈ રેતી ભરેલા વાહનોને રસ્તો ન આપવાનો ઠરાવ કર્યો છે. છવ્વીસમી તારીખે કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. લોકોએ ખાણ ખનીજ વિભાગ અને ઓવરલોડ વાહનોની પરવાનગી પાછળ આવેલા સવાલો સામે તંત્રની નિષ્ફળતા સામે આક્ષેપો પણ મૂક્યા છે.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું, જે ડમ્ફરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ કે તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં, જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ, અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
આજે ડમ્પરો બંધ કરવા માટે અમે જૂના ડીસા સદરપુરના બધા જ ગામજનો ભેગા થયા અને બહુ બહોળી સંખ્યામાં પધાર્યા. અમારી એક જ માંગ છે કે ડમ્પરો બંધ થવા જ જોઈએ, ડમ્પરો ચાલવા જ ના જોઈએ. આ અત્યારે ભરતભાઈનો ભય કહે છે, ભરતભાઈનો ભય નથી, બધાનો જ ભય છે, એટલે ડમ્પરો ચાલવા જ ના જોઈએ. કોરીવાળા કોઈ વિરોધ નથી, કોરીવાળા એમની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા કરી અને ચાલે, કોઈ તકલીફ નથી. તારીખ છવ્વીસ તારીખે અમારે કલેક્ટરશ્રીને અને ધારાસભ્યને આવેદનપત્ર બી આપવા જવાનું.